તો કેમ છો મિત્રો? હું છું ap variya. જો બપોરના દોઢ વાગ્યા છે, આપણે જઈએ છીએ હવે મહેસાણા. કાલે દશેરા થાય છે એટલે એમને હેલ્પ કરવા માટે આપણે જવાનું છે.
Hi guys.
કુંવરબેન અહીંયા રહેશે, અહીંયા જ રહેવાના છે, બરાબર?
તમારે કુડીઓ લાવો, તમારે લેવા થાય ને.
તો આપણે હવે નીકળીએ, મળીએ તમને ગાડીમાં.
તો ગાઈસ, અત્યારે અહીંયા અમે પપૈયું લેવા ઊભા રહ્યા છીએ, તમને બતાડીએ. મારો ભાઈ અંદર બેઠો છે. પપૈયું લઈને તમને બતાડીએ.
આ દેશી જ છે, એ ભાઈ દેશી જ વેચે.
તો ગાઈસ, પપૈયું લઈ લીધું. તો અહીંયાથી પપૈયું લીધું છે અમે.
પલિયડ ગામની પહેલા.
પલિયડ ગામની પહેલા આવે છે.
તો આ છોકરાઓ છે ને પલિયડ ગામના છે અને એની પહેલાં બે કિલોમીટર થાય ગામ,
કિલો.
એક કિલોમીટર હે ને. તો એ લોકો અહીંયા આ રીતે વેચે છે પપૈયા. જો, અને પેલા છે ને પટોળા હોય, કારેલા જેવા જ, સેમ કારેલા જેવા જ લાગે, પણ પટોળા કહેવાય આને, પણ સાઈઝમાં થોડા નાના હોય. અને મસ્ત લીંબુ, ઓર્ગેનિક, રસ ફૂલ હોય એકદમ. તમારે લેવું હોય તો પલિયડ પહેલાં આ ભાઈને મળવાનું. શું નામ તમારું?
અક્ષય. અક્ષય.
અક્ષયભાઈ. અને એમના બેન છે. હવે તો અહીંયા આ રીતે આવું કંઈક ફેરી લગાવે છે અને રિઝનેબલ ભાવમાં મળશે તમને. તો તમે આવો અહીંયા, એમનું પપૈયું ખરીદો, એમને બે પૈસાની મદદ થઈ રહે, બરાબર? તો પચાસ રૂપિયા કિલો આપે છે, સસ્તું હોય છે, ઓર્ગેનિક, શુદ્ધ.
તો ગાઈસ, હવે પહોંચવા આવ્યા છીએ. હવે વરસાદ પડી રહ્યો છે. તો આપણે આવી ગયા છીએ ફાઇનલી ઘરે. ચાર ને બે થઈ છે. ચાર ને બે અમે ઘરે આવ્યા છે. ચાર ને બે થઈ છે.
ઓ આઈ ગયા. આરામ. હા, એ તો શરીરે આ તો હા એ તો શરીરે આ તો તાણ
અને પાછો ભાઈ બચારો એકલો કરે, મોદો પડે તો.
જય શ્રી કૃષ્ણ.
એટલે જ આઈ ગયા પછી.
તમે કહેતા હશો અમે અહીંયા કેમ આવ્યા છે. સૌથી પહેલાં તો બધાને હેપી દશેરા. જો અમે દશેરા ઉપર છે, મારા મામાની દુકાન છે બહુચર ફરસાણ, હું નીચે ડિસ્ક્રિપ્શનમાં એમનું મોકલી દઈશ. તો અહીંયા અમે આવ્યા છીએ, ઓલું છે મામાનું ઘર. અહીંયા રાતે નવરાત્રિ થવાની છે, અહીંયા અમે તમને બતાડીશું. અને આ છે શું નામ? આરવ.
આરવ.
હવે બધા આને આરું આરું કહીએ. જો આવું કોઈ ગબ્બર છે અંદર. અત્યારે બરોબર નથી દેખાતું, અમે રાતે રાતે હું બતાડીશ, રાતે ખોલીને અને લાઇટિંગ બાઇટિંગ કરીને બતાડીશ. અત્યારે છે ને કૂતરાએ થોડુંક <laughs> તોડી નાખ્યું, તોડફોડ.
બધું ચાઈ નાખ્યું, રોપ વે બી ચાઈ નાખ્યું છે, એટલે અત્યારે પૂરેપૂરું દેખાડતા નથી, રાત્રે દેખાડ.
તો ગાઈસ સાંજ પડી ગઈ અત્યારે
હા, એ તો એને નથી ખબર એટલે લેવા આવ્યો તો. હવે એને વાત થઈ પાછી.
સાત અને પંદર થઈ. આ થોડાક મરચાં અહીંયા છે, થોડાક મરચાં સમારી દીધા મેં અને તનુએ.
એ હા હા. તમારે કેટલી મારે
અત્યારે બધા સૂઈ ગયા છે, હમણાં બધા આવે એટલે તમને બતાડીએ.
એ હા, એ હારો હારો. કઈ લાવવાનું હોય તો લેતા આવજો.
અને તો ગાઈસ અત્યારે સાંજના આઠ ને અગિયાર થઈ છે અને મારા માસી આવ્યા છે અત્યારે. માસી ક્યાં ગયા? જો રહ્યા બધા.
જતા.
તો ગાઈસ અહીંયા બધા બેઠા. તો અહીંયા પપ્પા અને મારા માસા કામ કરી રહ્યા છે,
ભાઈને આવશે, ભાઈ આપવાના પૂછો એમને.
ના હોય ને ભાઈ, શું જોયું?
નહીં આવે.
ચટણી બનાવી રહ્યા છે.
છોકરાને લેવાના.
લ્યો હેડો ચાલો.
જો ફુદીનો ફુદીનો લીધો છે આપણે ચટણી બનાવવા માટે ચોળાફળીની. તો આપણે અહીંયા બનાવીશું, જોઈ લો. હા, ના મિક્સર આ રીતે ચાલુ.
આવી કઈ અહીંયા ગરબા નવરાત્રી થાય છે, ગરબા બરબા ચાલી રહ્યા છે અહીંયા. અહીંયા ગબ્બર છે હમણાં.
તરેલા મરચા. અહીંયા મામા jalebi બનાવે છે. અહીંયા અમે લાડુ વીણી રહ્યા છે. મારા પપ્પા ગુલ્લી બનાવે છે.
પેડા.
પેડા.
પેડા વાળવાનું કામ ચાલી રહ્યું છે અહીંયા.
એક કરીને બતાવો.
અને આ બીબું છે એનું પેડાનું.
ગાઈસ, અત્યારે નહીં ધોઈ લીધું છે. અમે જઈ રહ્યા છીએ દુકાને. અમાર બેન છે તનુ. હવે અમે જઈ રહ્યા છીએ દુકાને, અહીંયા આગળ જ છે નાખી. તો ગાઈસ, દુકાને પહોંચી ગયા છીએ. જો તમને બતાડીએ, અહીંયા નાખે જ છે. મેં કીધું ને, જેને બી jalebi, fafada અથવા ચોરાફળી લેવાની હોય દશેરા અથવા ઉત્તરાયણ વખતે આવી જજો અહીંયા જ. લોકેશન હું તમને બતાવી દઈશ હમણાં.
જવાબ.
જવા દે, પેલી બાજુ જવા દો.
પાછળ. એ બધા આવી ગયા, બધા દુકાન સંભાળવા આવી ગયા છે અને અમારા માસા છે.
હાય એવરીબડી, અમે લોકો અત્યારે મહેસાણા છીએ. અમે લોકો જોઈ રહ્યા છો એ પ્રમાણે fafada છે, ચોળાફળી છે, ખમણ છે અને jalebi છે. અમારે બહુ નિયમ જ છે અમારો કે અમે વસ્તુ સ્ટાન્ડર્ડ જ બનાવવાની અને સ્ટાન્ડર્ડ જ આપવાની, એટલે અમારા ત્યાં આગળ ગરાગી સારી રહે છે. હમણાં લગભગ સવા નવ થયા છે, તેમ છતાંય અડધો માલ પતી ગયો છે. હજુ અગિયાર વાગ્યા પછી અગિયારથી બારમાં જોરદાર ગરાગી રહેશે. મહેસાણા ગંજ બજારની બાજુમાં જ છીએ અમે, બહુચર ફરસાણ. કોઈક દિવસ આવો તો welcome, બહુ મજા આવશે. નાસ્તો કરવા ચોક્કસથી આવજો. Have a nice day.
તો ગાઈસ, સાંજ પડી ગઈ છે. સાંજના ફોર ફોર્ટી નાઇન થઈ છે. તો અત્યારે ઘરે જવાનું છે અમારે. મામા ઘરથી.
ના, હાવ હોને અલગ કરી લ્યો.
ગાઈસ, અત્યારે
તમે ઉકાળો ખરો તો ચા તો ઉકાળો. જા જા જાઓ. તમે જા.
આરામ લઈ આવશે.
કુશલ ઉઠ્યું તો કે આ બધું કાઢી મૂકી દે હેડ કે.
પેલી પૈસા.
અરે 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 અરે.
વિદાયનો સમય થઈ ગયો છે હવે, દશેરા પૂરા થઈ ગયા છે.
fafada jalebi ખાઈ લીધા.
મજા આવી?
હવ.
કેવી મજા આવી?
બે કલાકની ઊંઘ લઈને
અને થાકે લાગ્યો ને? બહુ લાગ્યો ને? હવે ઘેર જઈને સુઈ જજે.
હવ, ઘેર જઈને બધા.
ગાઈસ, હવે ઘરે જવાનો સમય આવી ગયો છે.
મામા નસન jalebi બનાવે.
દશેરા પૂરા થઈ ગયા છે.
ભાઈ
સારું હતું રાખ્યો તો.
સારું કહેવાય.
એને નવરાત્રીના આગલા દિવસે જ પૂરી થઈ. જલસા. બાય અંશુ.
આવજો.
ક્યાં જાય છે અંશુ તું?
જય માતાજી.
જય માતાજી.
જો, જય માતાજી.
આજો.
તો ગાઈસ, નીકળી ગયા છીએ ઘરેથી.